માણસા પંથકમાં મેઘાની તોફાની બેટિંગ, 4.5 ઇંચ વરસાદથી જળબંબાકાર. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે માણસા પંથકમાં વરસાદની તોફાની બેટિંગ જોવા મળી હતી. ગુરુવારે સાંજે 4 વાગ્યા સુધી મળતા આંકડા મુજબ 4.5 ઇંચ કરતાં વધુ વરસાદ માણસા તાલુકામાં નોંધાયો છે. અતિ ભારે વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં તો કેડસમાં પાણી ભરાયા હતા, તો બીજી બાજુ સમો અને ઇટાદરા ગામે લોકોના ઘરોમાં પાણી ઘૂસતા માલ સામાનને નુકસાન થયું હતું. સમગ્ર રાજ્યમાં સૌથી વધુ વરસાદ માણસા તાલુકામાં નોંધાયો હતો. રસ્તાઓ પર પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મેઘાની તોફાની બેટિંગથી ઘણી શાળાઓમાં પાણી ઘૂસ્યા હતા, જેને પગલે મશીનો મૂકી પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગના રસ્તાઓ જળમગ્ન થયા હતા. અત્રે અત્યાર સુધી માણસા પંથકમાં સિઝનનો 130% કરતાં વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે.